જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આપણા દરેકના ઘરે અવારનવાર તુવર દાળ તો બનતી જ હોય છે, તો દરેક ગુજરાતીઓની ફેવરેટ પણ હોય જ છે. તો આજે આપણે એક નવી રીતે ટ્રાય કરીશું જે અલગ જ સ્વાદમાં બનીને તૈયાર થતી હોય છે. તો તેના માટે મેં તુવર દાળને બેથી ત્રણ વાર સરસ રીતે ધોઈ લીધી છે, પછી તેને કુકરમાં લઈ લેવાની છે. તો હવે આપણે તેની સાથે જ એક ઝીણી સમારેલી ડુંગળી, બે ઝીણા સમારેલા લીલા મરચાં, એક ટામેટાને આ રીતે સ્લાઇસમાં સમારી લેવાનું છે. તો આ બધી સામગ્રીને આપણે તુવેર દાળને બાફતી વખતે જ તેની અંદર લઈ લેવાની છે. ચારથી પાંચ મીઠા લીમડાના પાન, પાંચથી સાત લસણની કળી. જો તમારે લસણને સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે જરૂરિયાત મુજબનું પાણી ઉમેરીશું, તો દાળ બફાઈ જાય તેટલું પાણી લઈ લેવાનું છે. સાથે જ અડધી ચમચી મીઠું અને એક ચોથાઈ ચમચી હળદર ઉમેરી મિક્સ કરીશું. તો ત્રણથી ચાર વિસલ કરી દાળને બાફી લેવાની છે. ચાર વિસલ કરી લીધા પછી તમે જોઈ શકો છો દાળ સરસ રીતે બફાઈ ગઈ છે અને આપણે જે સામગ્રી તેની અંદર લઈ લીધી હતી તે પણ સરસ રીતે મેશ થઈ ગઈ છે. તો હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. તો આ દાળની અંદર લીલા મરચાં મેં તીખાસના ટેસ્ટ પ્રમાણે લઈ લીધા હતા. તો દાળ બનાવતી વખતે વધારે મસાલાનો ઉપયોગ નથી કરવાનો, એટલે સીધો આપણે વઘાર જ કરીશું. તો એક પેનની અંદર એક ચમચી ઘી અને એક ચમચી તેલ લઈ લેવાનું છે. ઘીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો ત્રણથી ચાર સૂકા મરચાં અને ચપટી જેટલી હિંગ ઉમેરીશું. તો વઘાર તમે તમારા હિસાબ પ્રમાણે કરી શકો છો. મેં અહીંયા ફક્ત સૂકા મરચાંનો જ કરી લીધો છે. તો વઘારને આપણે દાળની અંદર લઈ દાળને પાંચથી સાત મિનિટ જેવી ઉકાળી લેવાની છે. તો આ દાળ બનાવતી વખતે તેની અંદર મેં વધારાના મસાલાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, એકદમ સિમ્પલ રીતે ટ્રાય કરી છે. તો આ રીતે પણ ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે. તો ઉકળી ગયા પછી હવે આપણે તેની અંદર થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. તો ફાઇનલી તમે જોઈ શકો છો દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તમે ટ્રાય નહીં જ કરી હોય તો એકવાર જરૂરથી કરજો. જેને સિમ્પલ ખાવી ગમતી હોય તેમને તો ખૂબ જ પસંદ આવશે. તો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો.